પાટણના હારીજ તાલુકામાં કુરેજા ગ્રામ પંચાયત ખાતે ગંદકીનું સામ્રાજ્ય. કુરેજા ગ્રામ પંચાયત ખાતે ગંદકી બદબદી ઉઠી છે. કુરેજા વહીવટદાર અને તલાટી સફાઈ વેરા લેવામાં મશગુલ જોવા મળી રહ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર વાત કરવામાં આવે તો કુરેજા ગ્રામ પંચાયત ખાતે ગંદકી, કચરો, સાફ સફાઈ કરવામાં આવતી નથી. વહીવટદાર અને તલાટી દ્વારા સફાઈ વેરા લેવામાં આવે છે, પરંતુ સફાઈ કરવામાં આવતી નથી. કુરેજા ગ્રામ પંચાયત ગંદકીથી ખદબદી રહ્યું છે અને ગામમાં ગંદકીથી રોગચાળો ફાટી નીકળે તો આખરે જવાબદાર કોણ? કુરેજા ગામે ગંદવાડ ત્યાં મંદવાડ સૂત્ર લાગુ પડી રહ્યો છે. શું આ મીડિયાના અહેવાલથી ઘોર નિંદ્રામાં સૂતેલા તંત્ર જાગશે ખરા કે એ તો હવે આવનારો સમય જ બતાવશે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five. Bhuj, Jaynagar bus stop પાછળ, nine zero triple nine three seven five eight four. Mundra, Baroi road, nine zero triple nine three seven five eight three. Gandhidham, sector એક, વિક્રમ ગ્લાસની બાજુમાં, nine zero triple nine three seven five eight two.